અરે મોગલ જાય માં ને ચૂંટણી ચડાવવા જાય ચામુંડા ચડાવવા જાય અહીંયા ઘરની માં બિચારી ખૂણે બેઠી બેઠી રડતી હોય અરે માતાઓ જ્યાં સુધી ઉમરા રાજી નહીં હોય ને ત્યાં સુધી ડુંગળા વાળી કોઈ થી રાજી નહીં થાય તમે ગમે એટલી મોંઘી ચુંજરી ચડાવો ગમે એટલી જાત્રાઓ કરો અરે ગમે એટલી માળાઓ બાપ વાપ જ્યાં સુધી આ ઉમળા વાળી રાજી નથી ને ત્યાં સુધી ડુંગળા વાળી દી રાજી ન થાય માતાઓ એક ઘર ની અંદર ચાર સભ્યો હોય મારી વાત ઉપર ધ્યાન આપજો એક ઘર ની અંદર ચાર સભ્યો હોય ને ત્રણ રોટલા હોય તમને મજા આવે ને તો તાલિયોથી વધાવી લેજો તો અમને કઈક નવું નવું યાદ આવે એક ઘર ની અંદર ચાર રોટલા હોય ત્રણ રોટલા હોય ને ચાર સભ્યો હોય તો પેલા કોણ કે મને આજે ભૂત નથી

ઈનો એ સંતાન મોટો થાય ને વડીલો મોટો થાય એટલે એમ કે માને માં તને નો ખબર પડે માં તું સાઈડ માં બેસી ત્યારે માને બહુ દુઃખ થાય કે દીકરા મને નહોતી ખબર પડતી ને બેટા મને નહોતી ખબર પડતી એટલે મે તચી વરણો કર્યો બાપ જો મને તેથી આ ખબર પડી ગયો ને કે તું મોટો થઈને મને આવો જવાબ આપીશ

અને મોટો કર્યો એવો ત્યારે માની વેદના કેવી હોય મારો પોનિત મારા શું કે છે